વાહ, બહુ થાય. બસ અહીં ઉભી રહે, બસ બોલવાનું છે. ક્યાં જવાનું છે? મહુવા ભવાની મંદિરે. ચલો મળી, ચલો મળી. વર્ષે ગણપતિ દાદા હે જો મિત્રો, કૃષ્ણ ગણપતિ દાદા લઈ લીધા છે. જો દેખાય છે. હાલો, હવે જલ્દી જાય. હા, ના ના, પડશે તો નહીં. આપણે આગળ વાત છે ને કે આપણે એની વાત જોઈ. હલો મિત્રો, ફાઇનલ આપણે ગણપતિ મૂકી દીધા છે.
જય જય કરી લે એકવાર. જય જય. બે હાથે કરી દો જય જય. કાન દાદા કે ગણપતિ દાદા, દાદા બોલતા એકવાર. દાદા લઈ જાવ ને હવે. ટાટા કરજો. હાલો, ગણપતિ દાદા ટાટા કરજો. ટાટા કહી દે. અલે
गणपति अपने गाँव चले, कैसे हमको चैन पड़े। ઓય, બધાની વાત છે, બધાની વાત છે. અરે આરતી કરવાની. અરે કરી જવા દેવું. પાણીમાં ટમાટર પડ્યા. મોર્યા, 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 મોર્યા. ઓય, ઓય, આવજે.
મિત્રો, ગણપતિ દાદા આપણે પધરાવી દીધા છે. જો હવે મસ્ત રિઝલ્ટ આવે છે. ગણપતિ દાદા પધરાવી દીધા છે. હવે બધા મિત્રો નાય છે અને આપણે જતા રહીએ હવે ઘરે, કારણ કે થાકી ગયા છે, બહુ નાહી લીધા છે આપણે. ભવાની માતાએ દર્શન કરી આવી અને હાલો તમને લોકોને દર્શન પણ કરાવી દઉં. જો આ છે ટેમ્પલેટ ભવાની માનું મંદિર. હલો મિત્રો, તો જો ભવાની માતાજી મંદિરે આપણે દર્શન કરી લીધા છે. આ છે સરસ મજાનું મંદિર. અમે ઘણો ટાઈમ થઈ જાય તો યાદ કાંઈ હતું જ નહીં. બહુ ઘણી સુવિધા થઈ ગઈ છે મંદિર.